નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું Vadiyabhai Khuman, Gauraksha natural farming YouTube channel. મિત્રો, મારી આ ચેનલની અંદર ગાય ગામડુની ખેતી, પ્રકૃતિ અને વૃક્ષ વનસ્પતિને લગતા વિડીયો હું અપલોડ કરતો હોઉં છું. મિત્રો, ખાસ કરીને હું મારી આ ચેનલની અંદર સુભાષ પાલેકર કૃષિ કરતા ખેડૂતોના ખેતીના વિડીયો, સુભાષ પાલેકર કૃષિને લગતી પદ્ધતિના જે મોડેલો તૈયાર થયા છે એ મોડેલોના વિડીયો હું ખાસ કરીને આ મારી યુટ્યુબ ચેનલમાં શેર કરું છું, જેથી કરીને આપણા ગુજરાતમાં, દેશમાં આ વિડીયો જોઈને લોકો સુભાષ પાલેકર કૃષિ કરતા પ્રેરાય એના માટેનો મારો પ્રથમ પ્રયત્ન છે. મિત્રો, આ યુટ્યુબ ચેનલની અંદરથી ભવિષ્યમાં મને કોઈ આવક થશે તો એ આવક જે પણ જેટલી પણ થાય તેટલી આવક હું સુભાષ પાલેકર કૃષિના પ્રચાર પ્રચારમાં વાપરીશ, એની તમને ખાતરી આપું છું. આ વિડીયો બનાવીને મારે કોઈ આવક થાય કે કમાણી થાય એવો જરા પણ હેતુ નથી, પરંતુ ગુરુજીનું આ સદકાર્ય છે. સુભાષ પાલેકરજી કોઈ પણ પ્રકારના ચાર્જ વગર આપણા દેશને ઝેરમુક્ત ખેતી કરવા માટે જબરદસ્ત પ્રયત્ન કરી રહ્યા છે. એના પ્રયત્નમાં હું સહભાગી બનું અને આ યુટ્યુબના દ્વારા જે આવક થાય એમાં વાપરું એવી મારી પરમ ઈચ્છા છે. તો વિડીયો સારો લાગે તો અંત અંત સુધી જોજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, આજે હું એક એવા ખેડૂત સાથેની મુલાકાત તમને કરાવવા જઈ રહ્યો છું જે અમરેલી જિલ્લાના અમરેલી તાલુકાના શેડુભાર ગામના વતની છે. એમનું નામ સુરેશભાઈ કુંભાણી છે અને એમના ફાર્મનું નામ ભોલે સુભાષ પાલેકર ફાર્મનું નામ છે. આ ફાર્મની અંદર તેઓએ 5એક વર્ષથી સુભાષ પાલેકર ખાદ્ય જંગલ મોડલ ઊભું કર્યું છે અને જબરદસ્ત એને સફળતા એમાં મળી છે. જુદા જુદા ફળ પાકો, શાકભાજીઓ એની અંદર તેઓ ઉત્પાદન લે છે. તો એની આજે મેં મુલાકાત લીધી છે અને એમનો વિડીયો બનાવેલો છે. તો આગળનો વિડીયો હવે આપણે વાર્તાલાપ રૂપે શ્રી સુરેશભાઈ કુંભાણીને સાંભળીશું. ભારત માતા કી જય. નમસ્કાર મિત્રો, હું છું વાડિયાભાઈ કુંભાણી અમરેલી અને આજ તારીખ 20/4/2025ના રોજ અમરેલી જિલ્લાના અમરેલી તાલુકાના શેડુભાર ગામના સુરેશભાઈ કુંભાણીના ભોલે સુભાષ પાલેકર ફાર્મ પર હું આવ્યો છું અને અહીંયા અમે સુભાષ પાલેકર ખાદ્ય જંગલ મોડેલ ઊભું કર્યું છે. તો આપણે સુરેશભાઈને પૂછીએ કે સુરેશભાઈ, તમે આ કેટલા સમયથી આ સુભાષ પાલેકર કૃષિ હારે જોડાયેલા છો, તમને આ કઈ રીતે આની પ્રેરણા મળી એ તમે તમારો પોતાનો પરિચય આપી અને વિગતવાર વાત કરો.
જય ગૌ માતા. મારું નામ સુરેશભાઈ દેવચંદભાઈ કુંભાણી છે. મારું ગામ શેડુભાર છે, તાલુકો જિલ્લો અમરેલી. હું શેડુભારનો વતની છું અને છેલ્લા 5 વર્ષ સુભાષ પાલેકર પદ્ધતિથી જે ખેતી જંગલ મોડલ જે મેં બનાવ્યું છે એ ખરેખર 2021 1 જૂનથી એનું મેં સ્ટાર્ટિંગ કર્યું હતું અને આજે એ જંગલ 4 વર્ષની આળેગાળે થવા તૈયાર છે. અને આજે વાડિયાભાઈની રૂબરૂમાં એ જંગલની એણે મુલાકાત લીધી અને જંગલ જોયું એ વાડિયાભાઈએ, એને સરસ આ મોડલ લાગ્યું. અને દાદાની પ્રેરણાથી મેં 2021ની અંદર જંગલ મોડલનો જે એનો કોન્સેપ્ટ આવ્યો ત્યારે મેં આ જંગલ મોડલનું નિર્માણ કર્યું છે અને આ જંગલ મોડલ આજે ફળ દેવાની ક્ષમતા ઉપર આવી ગયું છે અને બહુ સરસ છે. શરૂઆતના તબક્કામાં મેં ghanjivamrut, jivamrut, દસપર્ણી અર્ક જેવા બધાએ યુઝ કરી અને સરસ મજાનું એનું ડેવલપિંગ માટે સારામાં સારી ક્રિયા કરી હતી. ત્યાર પછી આસાદન મારે મહત્ત્વની ભૂમિકા ભજવે છે. એક 10 ફૂટના પટ્ટાની અંદર સખત હું આસાદન કર્યા કરું છું.
તો સુરેશભાઈ, આ જે જંગલ મોડલ તમે બનાવ્યું છે, સુભાષ પાલેકર ખાદ્ય જંગલ મોડલ, તો એમાં તમે કેવા કેવા ફળઝાડ ઉગાડ્યા છે અને એનું એકબીજાથી અંતર કેટલું છે, અમારા ખેડૂત મિત્રોને જણાવો.
હવે આ મોડલની અંદર એવી વિવિધતા છે કે 20 બાય 20 જે ફેલાવદાર ઝાડ હોય એનું અંતર મેં 20 બાય 20 રાખ્યું છે. જે ઊભા ચાલતા ઝાડ હોય, દાખલા તરીકે સીતાફળી છે, દાડમ છે, સફરજન છે, સરગવા છે, આનું પ્લાન્ટેશન મેં એના ગેપની અંદર જે 10 ફૂટનો ગેપ હોય એમાં એનું વાવેતર કરેલું છે. મેન પ્લાન 20 બાય 20ના અંતરથી છે, જેમાં આંબા છે, લીંબુ છે, આવા મેન ક્રોપ જે છે એ 20 બાય 20 રાખેલા છે. અને જ્યારે એના અંતરપાક તરીકે જે અંદરના પાક છે, દાખલા તરીકે સીતાફળી છે, જામફળી છે, લાલ જામફળી છે, આવા બધા ક્રોપ છે એ મેં એના 10ના અંતરમાં રાખેલા છે. જેના કારણે આ મોડલની અંદર 250 જેટલી જામફળી છે લાલ અને સફેદ, અને 250 જેટલા એની અંદર સીતાફળના ઝાડ છે અને 200 લીંબુ છે અને 20થી 25 આંબા છે અને 70-80 સફરજન છે અને બાકીના 700-800 સરગવા છે. આ રીતનું આખું અંદર પછી પોપૈયા અને કેળનું પણ વાવેતર કરેલું છે. એ અમુક ટકા છોડ પણ એ પણ છે.
તો સુરેશભાઈ, એ અમારા ખેડૂત મિત્રોને જણાવો કે આ જંગલ મોડલની સાથે સાથે તમે એની નીચેના ભાગે કે જેને તડકાની ઓછી જરૂર પડશે એવા શાકભાજી પણ વાવો છો, તો કેવા કેવા પ્રકારના શાકભાજી લઈને તમે ઉત્પાદન લ્યો છો?
એની અંદર હું ટમેટી, મરચી, રીંગણી, વેલાવાળા શાકભાજીમાં તુરિયા, કારેલા, ગલકા અને દૂધી, નીચે હળદર, આવા સરસ મજાના બધા ક્રોપ વાવું છું. પણ હવે આ જંગલ વધારે વિકસિત હોવાથી હવે થોડાક શાકભાજીનો સ્તર ઘટ્યો છે. બાકી આ 3 વર્ષની અંદર અમે સારામાં સારી ક્વોલિટીના શાકભાજી એમાં ઉત્પન્ન કર્યા હતા અને સારા ભાવતાલ પણ મળી રહ્યા હતા.
તો સુરેશભાઈ, અમારા ખેડૂત મિત્રોને એ જણાવો કે તમે આ સુભાષ પાલેકર ખેતીની શરૂઆત કરી ત્યાર પછી આ જંગલ મોડલમાં bijamrut કઈ રીતે આપ્યું, jivamrut અને ghanjivamrut કેટલી વખત એમનો ઉપયોગ કરેલો છે એ અમને જણાવો.
બરાબર. હવે આની અંદર જ્યારે આ બધું પ્લાન્ટેશન કર્યું ત્યારે bijamrut નો મેં ઉપયોગ કર્યો હતો. એક બેરલમાં bijamrut બનાવી અને એના મૂળ અંદર પલાળી અને ત્યાર પછી એનું પ્લાન્ટેશન કર્યું હતું. કોઈ પણ બીજ વાવવું તો એ પણ હું bijamrut માં પલાળી અને ત્યાર પછી જ એનું પ્લાન્ટેશન કરું. ત્યારે શરૂઆતના તબક્કામાં જ્યારે પિત્ત આપતો હોય ત્યારે એમાં jivamrut નો પણ ઉપયોગ કરતો અને જ્યારે પ્લાન્ટેશન કર્યા ત્યારે જેના ખાડા ઝાડના બનાવ્યા હતા એમાં મેં ghanjivamrutનો પણ ઉપયોગ કરેલો છે.
તો સુરેશભાઈ, અમારા ખેડૂત મિત્રોને એ જણાવો કે તમે શરૂઆતના તબક્કે વર્ષથી દોઢ વર્ષ કે 2 વર્ષ સુધી તમે jivamrut કે ghanjivamrutનો આમાં ઉપયોગ કર્યો, ત્યાર પછી હવે તમે આમાં jivamrut આપો છો કે કેમ અને કેટલું આપો છો એ અમારા ખેડૂત મિત્રોને માહિતી આપો.
હવે શરૂઆતના તબક્કામાં ghanjivamrut નાખીને જ્યારે પ્લાન્ટેશન કર્યો ત્યાર પછી એકવાર ghanjivamrutનો મેં છંટકાવ કર્યો હતો, ત્યાર પછી એમાં પિત્ત આપેલું હતું અને ત્યાર પછી jivamrut હું સખત 1 વર્ષ 15 દિવસે jivamrutનો વારે વારે પાણી ભેગું એને જમીનની અંદર છોડી દેતો અને 10 પણી અર્કનો સ્પ્રે કરતો 8 દિવસે 10 દિવસે.
તો સુરેશભાઈ, મને એ જ વાત જણાવો કે રાસાયણિક ખેતી કરતા ખેડૂતો જ્યારે પોતાના પાકમાં રોગ આવે છે ત્યારે ઝેરી દવાનો છંટકાવ કરે છે, તો આપ આ સુભાષ પાલેકર પદ્ધતિમાં કોઈ રોગ આવે ત્યારે શું શું ઉપાય કરો છો?
એમાં હું શરૂઆતના તબક્કામાંથી 10 મણી અર્ક બનાવતો, નિમાસ્ત્ર બનાવતો, યજ્ઞસ્ત્ર બનાવતો અને અલગ અલગ એવી ખાટી છાશની અંદર ત્રાંબુ નાખીને એનો પણ મેં સ્પ્રે કરેલો છે. ગળમૂત્રનો અને jivamrutનો પણ મેં સ્પ્રે કરેલો છે જીવાતને કંટ્રોલ કરવા માટે. પણ એ બધું 1 વર્ષ મારે કરવું પડ્યું હતું. ત્યાર પછી તો હવે કોઈ પણ પ્રકારની જીવાત આમાં આ બગીચામાં લાગતી નથી, એટલે ત્યાર પછી કાંઈ એનો ઉપયોગ કરવો પડતો નથી.
તો સુરેશભાઈ, આપણા ગુરુજી જે સુભાષ પાલેકરજી છે એ આ ખાદ્ય જંગલ મોડલ છે એને એટીએમ મશીન કહે છે, તો એ તમે કઈ રીતે એ કહી શકો કે આ એટીએમ મશીન જ છે?
ગુરુજીની વાત ખરેખર સાચી છે, કારણ કે આની અંદર એક 8થી 10 જાતના તમે અલગ અલગ પ્રકારના ક્રોપ વાવો એટલે એનું બધાનું અલગ અલગ ટાઈમે એનું હાર્વેસ્ટિંગ થતું હોય છે, જેના કારણે તમારે કાયમ માટે તમારા ઘરની અંદર પૈસાની આવક આવતી જ રહે છે. દાખલા તરીકે પહેલાં સિઝનની અંદર સારી રીતના ક્વોલિટીના જામફળ તૈયાર થયા હોય તો જામફળનું માર્કેટિંગ કરવાનું, ત્યાર પછી સીતાફળ તૈયાર થયા હોય તો સીતાફળનું માર્કેટિંગ કરવાનું, લીંબુ તૈયાર થાય તો લીંબુનું માર્કેટિંગ કરવાનું, કેળા તૈયાર થયા હોય તો કેળાનું માર્કેટિંગ કરવાનું. બધું અલગ અલગ સમયે અને કાયમ માટે થોડું ઘણું ચાલુ રહે એને માટે કાયમ આપણી આ એક એટીએમ તરીકે આપણી કાયમ પણ આવક ચાલુ રહે છે.
તો સુરેશભાઈ, અમારા ખેડૂત મિત્રોને એ માહિતી આપો કે તમારી આ જે ઉત્પાદન છે ફળ ફળાદી શાકભાજી, એનું વેચાણ વ્યવસ્થા તમે શું રાખેલી છે?
વેચાણ વ્યવસ્થામાં દાદા અત્યારે તો ઝાઝા મોટા ભાગનું વેચાણ હું મારી જાતે પોતે જ સેલિંગ કરી નાખું છું. જો હળદર પાવડર હતો તો પણ મેં 900, 300, 600ના ભાવનો જાતે જ બનાવીને પાવડર તૈયાર કરી અને બધું જાતે સેલિંગ કર્યું હતું. સીતાફળ થયા હતા તો પણ સીતાફળનું સેલિંગ એ મારે જે ગ્રાહક, જે લોકો મારો બગીચો જોવા આવે એ લોકો મને નંબર આપતા જાય, જ્યારે સિઝનના ફ્રૂટ તૈયાર થાય ત્યારે એ લોકોના હું એને જણાવું એટલે એ લોકો મને ઓર્ડર આપી અને ઝાઝા મોટા ભાગનું ફ્રૂટ એ લોકોને જ હું પહોંચતું કરું છું.
તો સુરેશભાઈ, જે આ ગુરુજીએ આપને જંગલ મોડેલ આપ્યું છે, તો એ ગુરુજીનું આની પાછળ એક પાકની બીજા પાક સાથેની શું સંબંધ છે અને એ એકાબીજાને શું મદદરૂપ થાય છે અને એકાબીજા શું શું આપલે કરી શકે છે, એ biodiversity વિશે એટલે મિક્સ પાક પદ્ધતિ વિશે મને થોડી માહિતી આપો.
મિક્સ પાક પદ્ધતિની અંદર તમે એક સરખો પાક વાવ્યો હોય તો જમીનની અંદર એક સરખા તત્વો બધા ખેંચતા હોય, એક સરખું બધું એનું પોષણ લેતા હોય, તો આ ઝાડને કેલ્શિયમ, નાઇટ્રોજન, પોટેશિયમ અલગ અલગ પ્રમાણમાં ઝાડને જોતું હોય. તો દાખલા તરીકે સરગવો છે તો સરગવાના મૂળની અંદરથી ઓટોમેટિક નાઇટ્રોજન છૂટું પડી અને બીજા ઝાડને સારી રીતે પ્રોવાઈડ કરી શકે છે. એના ફૂલ અને પત્તા ખરીને સારી રીતે કેલ્શિયમની પણ ઉણપ પૂરી કરી શકે છે. ત્યાર પછી એના કલઠલનો તમે આસાદાન કરો તો કાર્બનની રીતે પણ સારામાં સારી રીતે જમીનની અંદર કાર્બનની ક્ષમતા પણ પૂરી રીતે પાડી અને જીવાણુને સારામાં સારો ખોરાક ઉપલબ્ધ કરે છે.
તો સુરેશભાઈ, મારે એ વાત જાણવી છે કે પાલેકરજીના આ જે કાંઈ આપણી જેની ખેતી છે એમાં એમના 5 આયામો છે, એ પૈકીનો એક આયામ છે આચ્છાદન. તો આચ્છાદનનું શું મહત્ત્વ છે અને એનાથી કેવી રીતે કાર્બન વધી શકે એની માહિતી આપો.
આસાદનનું જમીનની અંદર બહુ મૂળભૂત સારામાં સારી રીતે કામ કરવાનું જો કોઈ કાર્ય થતું હોય ને તો આસાદનથી કાર્ય થાય છે જમીનની અંદર. પહેલું તો તમે જ્યારે સુકલ કાષ્ટ હોય, લીલો કાષ્ટ હોય, જ્યારે આસાદનના રૂપમાં તમે કરો છો ત્યારે જ્યારે સુકાઈ જાય છે ત્યારે ઓટોમેટિક હવાની અંદરથી, ભેજની અંદરથી 3થી 4 લીટર પાણી ખેંચી અને તંતુમૂળને આપવાની કોશિશ કરે છે. ત્યાર પછી જ્યારે જમીન ઢકાઈ ગયેલી હોય એટલે જીવાણુની કાયમ માટે અરસપરસ ચાલુ રહી છે. ત્રીજા નંબરમાં જમીન ઢકાઈ ગયા પછી એમાંથી ઘાસનું પ્રમાણ ઓછું નીકળી આવે છે. ત્યાર પછી જે જમીન ઢકાઈ ગયેલી છે તો જીવાણુને માટે કાયમ ઠંડુ રહેવાથી એની જે ક્રિયા પ્રક્રિયા છે એ સૂક્ષ્મ જીવાણુની પ્રક્રિયા પણ સારી રીતે થાય છે. ત્યાર પછી જ્યારે ચોમાસાની સિઝન આવે ને એ બધો કાષ્ટ હળે છે ત્યારે કાર્બનના રૂપમાં પરિવર્તન કરી અને જમીનને બેસ્ટમાં બેસ્ટ સારી રીતે કાર્બનની પણ ઉપલબ્ધિ કરી નાખે છે.
તો આમાં જમીનમાં તમે જે આ શરૂઆત કરી એ પહેલાં રાસાયણિક હતા અને રાસાયણિક કર્યા પછી રાસાયણિક હતી ત્યારે કેટલો કાર્બન હતો ને હવે આ જંગલ મોડલ કર્યા પછી આ આચ્છાદનથી અને આ જે સુભાષ પાલેકર ખેતી પ્રક્રિયાથી તમારા ખેતરમાં કાર્બન અત્યારે કયા સ્તરે છે?
મારો જ્યારે શરૂઆતના તબક્કામાં 0.5 જેવો કાર્બન હતો. અત્યારે છેલ્લા 3-4 વર્ષથી જે આસાદનના પ્રમાણથી અને જે કાર્બન તૈયાર થયો છે એનો કાર્બનનો રેશિયો લગભગ આસપાસ 2ની આસપાસ મારો રેશિયો આવી ગયો છે કાર્બનનો, જેના કારણે જમીનની અંદર એટલી પ્રભાવશાળી અને શક્તિશાળી જમીન બની ગઈ છે. કોઈ પણ બીજનું તમે રોપાણ કરો એટલે એને ઓટોમેટિક ફળ સુધીની રોગ પ્રતિકારક શક્તિ મળી રહી છે, જેના કારણે સારામાં સારું પ્રોડક્શન આપવાનું શરૂ થયું છે.
તો સુરેશભાઈ, મને એ જણાવો કે આપણા વડાપ્રધાન જે છે નરેન્દ્ર મોદીજી, એમનું સપનું છે કે આત્મનિર્ભર ભારત બને, તો એ કઈ રીતે બની શકે?
આત્મનિર્ભર આપણા જે વડાપ્રધાનનું જે સપનું છે કે આપણો દેશ આત્મનિર્ભર બને, આત્મનિર્ભરનો હેતુ એ છે કે તમે ખેતી સારી ક્વોલિટીનું એમાં ઉત્પાદન કરી અને જે લોકો સુધી પહોંચાડો અને એ ખોરાક ખાવાથી લોકોને કોઈ જાતની બીમારી ન આવે અને તમારે કોઈ પણ રાસાયણિક દવા ખાતરનો ઉપયોગ કર્યા વગરની જો ખેતી કરો તો કોઈ પણ જાતનો તમારે બીજો પણ ખર્ચ ન લાગે. આવી રીતે સારી રીતે ક્વોલિટી ખેતી આ સુભાષ પાલેકર પદ્ધતિમાં થઈ શકે છે. એનું આ જીવતું જાગતું મોડલ છે મારી પાસે અને તમારે કોઈ પણને રૂબરૂ જોવા આવવું હોય તો પણ છૂટ છે. આની અંદર સારા પોષક તત્વોવાળા બધા ફ્રૂટ શાકભાજીનું ઉત્પન્ન થાય છે, જે આપણે ખાવાથી આપણે ખુદ પણ નિરોગી રહેવી છે અને આનું જે આપણે માર્કેટિંગ કરવી છે એ લોકો જે ખાવાથી એ પણ લોકો નિરોગી રહે છે આની.
તો સુરેશભાઈ, આપણા જે ખેડૂત મિત્રો છે એમને આ સુભાષ પાલેકર કૃષિ વિશે આપનો શું સંદેશ છે, એ સંદેશ વિશે થોડીક માહિતી આપવાને વાત.
આપણા ગુરુજી શ્રી સુભાષ પાલેકરની પદ્ધતિથી જે આપણે ખેતી કરવામાં આવે છે એ ખેતી ખરેખર સારી અને લાભદાયક છે. એની અંદર તમારે કોઈ પણ જાતનો કોઈ પ્રોબ્લેમ થતો હોય શરૂઆતના તબક્કામાં તો એનું માર્ગદર્શન કરવા પણ હું ટાઈમ કાઢીને તમને એની વાત પણ કરી, કઈ વ્યવસ્થિત કઈ રીતે એની પદ્ધતિ છે એની પણ જાણ કરીશ. અને બીજા નંબરમાં આ ખેતી હું તો 4 વર્ષથી 5 વર્ષથી કરું છું. ખરેખર આ ખેતી સારી છે. અત્યારે કોઈ પણ જાતનો ખોટો ખર્ચ થતો નથી. ખાલી પિત્ત દે અને લેબર ખર્ચ સિવાય બીજો કોઈ પણ ખર્ચ લાગતો નથી અને સારી ક્વોલિટીના ફળનું ઉત્પાદન થવાથી એનું વેચાણ પણ સારી રીતે થઈ શકે છે. એટલે ખરેખર આ ખેતી ખૂબ લાભદાયક છે અને લોકો જેટલા બને એટલા આ ખેતીની અંદર જલ્દી આવે અને પોતે પણ સારી રીતે આ ખેતીની વ્યવસાય સમજી અને વ્યવસ્થિત આ ખેતી કરવાનું પ્રયાણ કરે. ઝાઝું નહીં પણ તમે થોડુંક વીઘા 2 વીઘાથી શરૂઆત કરો એટલે તો તમારું પોતાનું પરિવાર પણ સારી રીતે સારું ખાતું થાય અને સારું તમને પણ એની સમજ આવતી જાય કે આ ખેતી કઈ રીતે આપણે શરૂઆત કરવી. દાખલા તરીકે આ તમારે 50 વીઘા જમીન છે તો એવા આપણે એવું નથી કહેતા કે તમે 50 વીઘાની ખેતી આ કરો, પણ વીઘા 2 વીઘાની ખેતીની સ્ટાર્ટતા કરી અને પોતાનો બસાવ માટે, પોતાના પરિવારનો બસાવ, સમાજના બસાવ માટે આ ખેતી બહુ જરૂરી છે અને આ અવશ્ય કરવી જોઈએ.
તો સુરેશભાઈ, અમારા ખેડૂત મિત્રોને આપનો મોબાઈલ નંબર આપો, જેથી એને કંઈ માર્ગદર્શનની જરૂર હોય કે સુભાષ palekar krushi એમાં જંગલ મોડલ કઈ રીતે તૈયાર થાય, એમાં કયા કયા ફળને કેટલા કેટલા અંતરે વાવવું, એવું કોઈ માર્ગદર્શનની એને જરૂર પડે તો આપનો મોબાઈલ નંબર આપશો. અને વિશેષમાં હજી ખેડૂતોને આ ખાસ આગ્રહપૂર્વક આપનો સંદેશો આપો કે આ ખેતી જરૂર બધા અપનાવે.
100% આ આપણે સુભાષ પાલેકર પદ્ધતિની ખેતી 100% કરવી જ જોઈએ, એમાં કોઈ ના નથી. અને આ ખેતીનું રિઝલ્ટ પણ સારું છે. અને જે લોકોને મારો કોઈ નંબર, મોબાઈલ નંબરનો કોઈ કોન્ટેક્ટ નંબર જોતો હોય તો 9725033803 આ મારો મોબાઈલ નંબર છે. 9725033803 આ. અને મારું નામ છે સુરેશભાઈ દેવચંદભાઈ કુંભાણી, ગામ શેડુભાર, તાલુકો જિલ્લો અમરેલી, અને હું શેડુભાર ગામનો સરપંચ છું. ખેતીમાં મારી જરૂરિયાત પડે તો એને પણ હું માર્ગદર્શન આપીશ.
તો જોયું ને ખેડૂત મિત્રો, આ છે સુરેશભાઈ કુંભાણી અને એમનું આ સરસ મજાનું ખાદ્ય જંગલ મોડલ એણે બનાવ્યું છે અને છેલ્લા 5એક વર્ષથી આ સુભાષ palekar krushi પદ્ધતિ હારે જોડાયેલા છે. અને મેં અંદર જઈને જોયું તો ઠેર ઠેર એની મેળાએ આ બધા જ વૃક્ષ વનસ્પતિના પાન નીચે પડી અને ઓટોમેટિક આચ્છાદન થાય છે અને આચ્છાદનથી આ જમીનની અંદર ભરપૂર પ્રમાણમાં કાર્બન પણ ઊભો થયો છે અને કાર્બન જ આપણા ઉત્પાદનનું મહત્ત્વનું જે કહી શકાય સ્તંભ છે. એટલે આપણે આ રીતે સુભાષ palekar krushi પદ્ધતિ અપનાવીએ અને આપણે ખુદ આ આપણા જીવનના, આપણા પરિવારના રોગમુક્ત કરીએ, આપણા આડોશ પાડોશ અને ગામને રોગમુક્ત કરીએ, આપણા તાલુકાના બીજા જે આપણા જે ગ્રાહકો હોય છે એમને પણ આવી રોગમુક્ત ફળ ફળાદી અને શાકભાજી આપીએ, જેથી જેના જીવન રોગમુક્ત થાય અને ગામડું રોગમુક્ત થશે તો પૂરો દેશ રોગમુક્ત થશે. એવી આ સુભાષ palekar krushi કરવા સૌને હું આહવાન કરું છું. અને આ તકે સુરેશભાઈ કુંભાણીનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે એમણે છેલ્લા 5 વર્ષથી આ સરસ મજાનું પંચસ્તરીય મોડલ ઊભું કરી અને અમરેલી જિલ્લાનું એક નમૂનેદાર આ મોડલ તૈયાર કર્યું છે. તો સુરેશભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર.